ચાલો, હવે છે ને ધોરણ 10માં સ્વાધ્યાય 3.2 આપણે કાલે ચોપડીમાંથી જોયું, તો ઘણા સ્ટુડન્ટોને અમુક વર્ક આપ્યું, તો એમાં અપૂર્ણાંકવાળા દાખલા આવે ને તો તમારો એક સવાલ છે કે સર જવાબ જ નથી આવતો. પરીક્ષામાં છે ને તમને આવી ખાલી જગ્યા પૂછાય, આને પ્રમાણિત સ્વરૂપમાં લખો. એક જ ઇક્વેશન આપ્યું, એક જ સમીકરણ આપ્યું, તો શું આ પૂછાય કે આને પ્રમાણિત સ્વરૂપમાં. એટલે પહેલાં તો છે ને જ્યારે આવો દાખલો એને પ્રમાણિત સ્વરૂપમાં તમારે ફેરવવું પડે. આને એમને પણ થઈ શકે, પણ તમારે પ્રમાણિત સ્વરૂપમાં કરો તો સારું. પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે કરવાનું, તમારી ભૂલો શું થતી હશે એ પણ તમને સમજાવો. આ 3 અને 4 છે, એનો લસા કેટલો થાય? પહેલાં તો પહેલું સમીકરણ લખો. જો એના બે ત્રણ પ્રકાર છે. અપૂર્ણાંક તમે સોલ્વ કરતા જતા ભવિષ્યમાં કે ભૂતકાળમાં? ભૂતકાળમાં સોલ્વ કરતા ને. 3 ચોક 12, 3 4 ઝા 12, તો 12 એલસીએમ આપણે એડજસ્ટ કરવાનું. પણ ઘણા સ્ટુડન્ટને લોજિક ના ખબર, એટલે આપણે એક દેશી રીત શું બનાવી કે 3 4 ઝા 12, તો બધાને શાના વડે ગુણી નાખવાનું? બધાને 12 વડે ગુણી જ નાખવાનું. ગુણી નાખીએ, 3 ચોક 12, આ કેટલા થશે? 4 તાલી 12, આ કેટલા થશે? તમે શું કરતા હશો ખબર છે? અહીંયા ગુણવાનું ભૂલી જાઓ. અહીંયા તો ગુણી નાખો પણ આને ભૂલી જાઓ. આ તમારું સમીકરણ નંબર 1 બન્યું, રાઈટ? પછી મારી પાસે બીજું સમીકરણ શું છે? એક્સના છેદમાં 2 વાયના છેદમાં 3 બરાબર 7. 2 તાલી 6, બધાને કેટલા વડે ગુણી નાખો? 6 વડે ગુણવું છે આપણે, તો 2 તાલી 6, આ કેટલા થશે? 3 એક્સ, 3 દુ 6, આ કેટલા થશે? 6 સતામ. આ સમીકરણ નંબર. હવે આપણે એક રીત પણ કરાવી દઈએ. કઈ રીત હતી આપણી? આદેશની રીત હતી. તો આદેશની રીતમાં આપણી પાસે બે સમીકરણ રેડી છે. ફરીથી એકવાર સમીકરણ લખો એટલે તમારે ક્લેરિટી થોડી વધારે આવે. આપણી પાસે આ છે 3x + 2y બરાબર 2 તાલી, બરાબર ને? કેટલી તાલી? હવે આની અંદર આપણે શું કરતા હતા કાલે? પહેલા તો નંબર 1 2 ફરીથી આપી દઈએ, અહીંયા આપ્યા જ હતા. કોઈ પણ એક સમીકરણને તારવવાનું છે આપણે, એમાં એક્સ અથવા વાયને. તો ચલો આને અહીં લઈ જઈએ. 4x is equal to 60 minus 3y, x equal to 60 minus. તમને ખબર છે કે આ તારવવાનું પણ એક પ્રેક્ટિસનો વિષય છે, બહુ ધ્યાનથી તારવવું પડે. એક્ઝામમાં તમે આને ઘણા શું કરે તમને સમજાવી દઉં. 4x 3y minus 60 x 3y minus 60 upon 4. એ લોકોને તો સાચું જ લાગે. આપણે કેટલી વાર શીખવાડ્યું છે કે આ પ્લસ 3y છે, ઇક્વલ ટુની પેલી બાજુ જાય, માઇનસ 3y થાય, માઇનસ થયું, હવે 4 એના છેદમાં જાય. આ રીતે તારવવાનું. સમજી ગયા? તારક મહેતા.
ક્લિયર થયું બધાને? હવે આ સમીકરણ કયું બનશે આપણું? ત્રણ. આપણે કોને તારવ્યું? એકને. શું બન્યું? ત્રણ. કોનામાં મૂકીશું? તો ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર. એટલે તમારે જો દાખલાની આમાં ખોટા પડવાની ચાન્સીસ હોય તો પેલા લસા ખોટા લીધા હોય, તારવણી ખોટી કરી હોય, આ બે જ જગ્યાએ તમે ખોટા પડી શકો. ખ્યાલ આવે છે? તમે એક્સ તો વાય જે તારવો ને તે રોંગ તારવતા હશે, સાચી એ જ હશે, તમે જોજો એકવાર. હવે ત્રણ એક્સની કિંમત આપણી પાસે શું છે? 60 માઇનસ ત્રણ વાય. એટલે હું તમને છે ને અહીંયા સ્ટાર કરી રાખું એટલે તમને ખબર પડે. એક અરે સ્ટાર એટલે હા, આ એક વસ્તુ, આ એક વસ્તુ, ને પછી હવે બીજો સ્ટાર આવશે. હવે અહીંયા આવ્યા, અહીંયાથી પણ લોકોને ખ્યાલ નથી આવતો કે how could I do this, કઈ રીતે શું કરવું. કટ થતું હોય તો બહુ શાંતિ થઈ જાય, પણ કટ થતું નથી. તો મારે સૌથી પહેલાં જો લોજિક ચલાવવું હોય તો લસા કેટલો છે? અહીંયા પણ ચાર છે. પણ હવે આપણને ખબર છે કે જેની સાથે 12, અહીંયા ધારો કે અહીંયા ચાર ગુણ તો બી ચાર ચાર શું થઈ જવાના છે? એ બેને મારે તો આપણે કરવાનું, આ બેને ડાયરેક્ટ ચાર ગુણાકાર કરી દો. લસા અપૂર્ણાંકના લસા ગુસા આમાં પાક્કા આવડવા જોઈએ. તો ત્રણ આની અંદર ગુણીશું, 60 તાલી કેટલા થયા? 180. ત્રણ તાલી શું થયું? નવ વાય છેદમાં ચાર. મેં આવું લખી દીધું, હજુ સિમ્પ્લિસિટી આપી દીધી, રાઈટ? અહીંયા હવે આપણી પાસે અહીંયા ફોર છે, ફોર આને અને આને બેવને ગુણવાનો. અહીંયા ચાન્સીસ થાય તમારી ભૂલ થવાના કે 180 minus 9 y, four two Jha, right? ચલો, 180 ઓછા વાય બરાબર એકસો ને, હવે 180ને અહીંયા લઈ જાઓ કે 168ને અહીંયા લાવો, એ તમારા હાથમાં છે. બે રીતે આ સોલ્વ કરી શકાય. હું એક કામ કરું, 168ને અહીંયા લાવીશ તો વાયને આને ખાલી કરે તો બીજું કોઈ લઈ જવું પડે ને આપણે એ બાજુ. સમીકરણનો નિયમ છે, મારો પોતાનો નથી. 180માંથી 168 ગયા, વાય અહીંયા માઇનસના બદલે શું થઈ જશે? હવે વાય બરાબર કેટલા આવ્યા? માખણ. કાલે જ વાત કરી હતી કે વાય બરાબર શું આવ્યું તમારી પાસે? 12. હવે વાયની કિંમત શામાં મૂકો? અહીંયા 60 minus 3y upon 4, 60 minus 3, વાયની કિંમત કેટલી છે? ઘણા તો અહીંયા પણ ખોટા પડી જાય, 60માંથી 36 બાદ કરવામાં જ લોચા મારી દો. કેટલા આવશે? 24 આવશે, નીચે ચાર.
એક્સ બરાબર શું આવશે? 6. તમને બે સમીકરણના જવાબ મળી, એ સમીકરણના બે જવાબ મળ્યા, એક્સ વાય, એક્સનો જવાબ 6 અને બીજાનો જવાબ. વેરિફિકેશન પણ મેં તમને શીખવાડ. જો એક્ઝામમાં આપણી પાસે એક જ દાખલો આવે કે બે આવે તો મારે એને વેરીફાઈ કરવા જ જોઈએ. પરીક્ષામાં બતાવવા માટે વેરીફાઈ નહીં, આન્સર સાચા છે કે ખોટા એના માટે વેરીફાઈ કેવી રીતે કરીશું? હું ક્યાં તો અહીંયા મૂકીશ, અહીંયા જ મૂકીએ ને આપણે. ચાલો હવે જુઓ, તમે આમાં પણ મૂકી શકો આ સમીકરણમાં, પણ મને એમ ઈચ્છા થઈ કે આ બતાવીને તમને શીખવાડી દઉં. એક્સની વેલ્યુ શું છે આપણી પાસે? છેદમાં 3, 12 છેદમાં 4. અહીંયા તો 12 રવા જ દેવાના. કેટલા આવ્યા? ઓ ઓ ઓ ઓ ઓ. અહીંયા કેટલા છે? 5. હા, એ જ કહું છું કે ગંડોગોલ થઈ જશે. 4 તાલી 12, 3 ને 2 કેટલા થયા? 5. અહીંયા શું જવાબ છે? 5. જો બંને કેવા આવ્યા? સરખા. આ વેરિફિકેશન કહેવાય. એ તમારી હેબિટ આની અંદર જ પાડવી જોઈએ. જો તમે વેરીફાઈ, કારણ કે દરેક વસ્તુ છે ને હેબિચ્યુઅલ હોય, આદત પાડવી પડશે, એટલે વેરીફાઈ કરતા જ જવાનું. હજુ પણ કહું છું, તમે ક્વેશ્ચન પૂરા કરવા પછાડી કેમ આટલી મહેનત કરો છો? ક્વેશ્ચન શીખવા પછાડી કરો. ધારો કે અહીંયાથી તમને જે આપવામાં આવે છે એને આપણે શું નથી કહેવાનું? હોમવર્ક નથી કહેવાનું, પ્રેક્ટિસ કરો. બોલો, હવે આમાં તમને તમારી ભૂલો ખબર પડી ગઈ ક્યાં ક્યાં આપણી ભૂલો હોઈ શકે? સ્ટાર કર્યા જ છે. એક તો લસામાં પ્રોબ્લેમ થઈ, તમે ક્યાં તો અહીંયા ગુણવાનું ભૂલી જાઓ છો, તમને યાદ આવ્યું છે કે હા અહીંયા ભૂલ કરી. બીજું તમે આ ભૂલી જાઓ છો અને આ નથી ખબર. તો આના માટે છે ને મેં સમીકરણનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. હજુ બીજો પણ, એ પણ તમને નથી આવડતું તો તમે જુઓ, સમીકરણ શીખો, ધોરણ 7 અને 8નું છે. ઇન્ટીજર નથી આવડતું એટલે કે અપૂર્ણાંક, એ સુધારશો ને આપોઆપ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તમને ખબર હોવું જોઈએ. જુઓ, હવે હું તમને એક સિમ્પલ છે કે આ 3x વત્તા 2y બરાબર 42 છે, એને આપણે કઈ કઈ રીતે કન્વર્ટ કરી શકીએ અદલા બદલી, હું તમને શીખવાડું. ચાલો, સૌથી પહેલા હું 3x ને તારવું છું. 42 માઇનસ શું થશે? આને અહીંયા લઈ ગયો, રાઈટ? તો x બરાબર શું થશે? 42 માઇનસ 2y ના છેદમાં 3. એક આ પ્રકાર થયો. બીજું મારે y ને તારવવું છે, તો 2y રવા દઈશ, 42 માઇનસ શું થશે? y બરાબર શું આવશે? જો કેટલું સરસ શીખવાડ્યું, મારી ભૂલો કાઢતા થઈ ગઈ. સરસ. તો જો તમે આને પણ તારવ, હવે મને ખબર પડતી હોય કે આ દાખલામાં હું ઘડી ઘડી તારવવામાં ફેલ જાઉં છું, તો મારો પોઈન્ટ લખાઈ જવો જોઈએ કે અચ્છા મારે શાના પર પ્રેક્ટિસ કરવાની છે, તારવવા માટેની. હવે સમજ પડી કરેક્શન કેવી રીતે કરાય?
એના માટે પહેલાં તો શું ખબર પડવી જોઈએ? મને મારી ભૂલ ખબર પડવી. કારણ કે જો પહેલાં મિસ્ટેક ખબર પડે, પછી એના માટે કરેક્શન થાય ને પછી રાઈટ એક્શન થાય, ને રાઈટ એક્શન થાય એટલે રાઈટ રિઝલ્ટ મળે. એટલે તમારે આના પર કામ કરો. હવે આ ક્વેશ્ચન તમને ખબર પડી કે કાલે હું જ્યારે એકદમ નોર્મલ માઇન્ડસેટ સાથે કરતો હતો કે કરતી હતી તો બી સોલ્વ નહીં થયું, તો એક્ઝામના પ્રેશરમાં નહીં થાય. ત્યાં અલગ જ પ્રેશર હોય. તો એ પ્રેશરને હેન્ડલ કરવા માટેનો એક જ રસ્તો છે, એ બ્રેઇનની એની આદત પાડવાની. આવા દાખલાઓની શું પાડવાની? આવા દાખલાની એકદમ સુપર આદત પાડી દેવાની. તમને શું લાગે, હું જ્યારે ટેન્થમાં કે નાઇન્થમાં તો મને ડાયરેક્ટ આવડી ગયો હશે આ બધું? હવે કેમ આટલું પાકો? આટલા વર્ષોથી કરે એટલે રિપીટેશનને કારણે અમારું, અમે કંઈ ભગવાન નથી, હું બી તમારા જો સામાન્ય વિદ્યાર્થી જ હતો, હે ને? નો ગોલ્ડ મેડલ, કોઈ દિવસ નિકો ટ્રોફી બી નથી મળી. ચાલો, લખી કાઢો.